મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે વાત કરવાના છીએ એક જબરજસ્ત પાક વિશે, ખેતી વિશે. અને તમારી પાસે જો 1 એકરનું ખેતર હોય તો તમે આ પાક વાવી દો અને થઈ જાઓ માલામાલ મિત્રો, 6 મહિનાની અંદર જ. તો વિડીયોની અંદર જોડાયા રહેજો અને વિડીયોની અંદર બધી તમામ માહિતી આપવામાં આવશે. અને વિડીયોની અંદર તમે નવા હો મિત્રો, તો ચેનલને એક લાઇક કરી અને ચેનલની અંદર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા પૂરેપૂરી વિનંતી છે મિત્રો. તો ચલો આપણે આગળ વાત કરીએ વિડીયોની અંદર. વિડીયો પૂરેપૂરો જોજો મિત્રો, તો જ તમને પૂરેપૂરી માહિતી મળશે અને અધૂરો વિડીયો જોશો તો પૂરી માહિતી નહીં મળે. એટલે રિક્વેસ્ટ છે કે વિડીયોને પૂરો જોજો. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ. જો મિત્રો તમે ખેતી કરી અને કમાણી કરવા માંગતા હોય, પરંતુ આધુનિક ખેતી અને અલગ પ્રકારની ખેતી તમારા હાથની વાત નથી. પરંપરાગત ખેતીથી પણ આ શક્ય છે. આવી એક ખેતી એટલે લસણની ખેતી. આ ખેતીમાં સામાન્ય રીતે 2 લાખ જેવી કમાણી થાય છે, પરંતુ એક વિશેષ જાત ઉગાડીને તમે એક જ એકરમાં 5થી 10 લાખ રૂપિયા પણ કમાઈ શકો છો મિત્રો. તો કેવી રીતે કમાઈ શકો છો, તો વિડીયોને આગળ જોઈએ. આજે આપણે અહીં લસણ ગાર્લિક ફાર્મિંગની ખેતી અંગે જાણકારી આપવામાં આવી છે. આ ખેતી થકી તમે પ્રથમ 6 મહિનામાં 10 લાખ રૂપિયા સુધીની કમાણી કરી શકો છો. લસણ રોકડીયો પાક ગણાય છે. ભારતમાં બારે મહિના તેની પૂરેપૂરી માંગ રહે છે મિત્રો. તો તમે લસણની ખેતી કરી શકો છો. અને મિત્રો, જો તમારે કમાણી કરવી હોય તો આનાથી કોઈ બેસ્ટ ખેતી છે નહીં મિત્રો. અને 6 મહિનાની ખેતી છે મિત્રો. 6 મહિનાની અંદર તમે 10 લાખ રૂપિયા પણ કમાઈ શકો છો મિત્રો. તો મહેનત પૂરેપૂરી કરવી પડશે મિત્રો. તો ભારતમાં કરોડો લોકોનો ઘરે લસણનો ઉપયોગ થાય છે અને વિદેશમાં પણ લસણનો ઉપયોગ થાય છે અને હર કોઈ વસ્તુમાં લસણનો ઉપયોગ થતો જ હોય છે મિત્રો. અને ઘણા બધા આયુર્વેદિક પણ ગુણો પણ છે આની અંદર અને ઘણી બધી વસ્તુમાં પણ ઉપયોગ થાય છે મિત્રો. તો તેના લીધે તેની માંગ સતત વધી રહી છે. ત્યારે લસણની ખેતી કરીને તમે માલામાલ થઈ શકો છો, પરંતુ તમારે કેટલીક વાતનું ધ્યાન પણ રાખવું પડશે મિત્રો. તો ચલો આગળ વાત કરીએ વિડીયોની અંદર કે તમારે શું ધ્યાન રાખવું પડશે. આપણે વાત કરીએ કે તમારે કેવી રીતે ખેતી કરવાની છે જેથી તમને પૂરેપૂરો ફાયદો થાય અને લાભ મળે ખેતીની અંદર. તો મિત્રો, તમારે કેવી રીતે ખેતી કરવાની છે? ચોમાસું પૂર્ણ થયા પછી જ લસણની ખેતી શરૂ કરવી જોઈએ અને લસણની ખેતી માટે ઓક્ટોબર અને નવેમ્બર મહિનામાં અનુકૂળ છે. અને લસણની ખેતી તેની કળીઓમાંથી કરવામાં આવે છે. તેવી ગાંઠ યોગ્ય રીતે બેસે છે માટે 10 સેમીની અંતરે વાવણી કરવામાં આવે છે. વાડ બનાવીને તેની ખેતી કરવી જોઈએ અને લસણની ખેતી કોઈ પણ પ્રકારની જમીનમાં કરી શકાય છે, પણ જમીન પણ એવી પસંદ કરવી જોઈએ મિત્રો જ્યાં પાણી પણ ના ભરાઈ રહે. એ વાતનું તમારે બહુ ધ્યાન રાખવું પડશે કે જમીનની અંદર પાણી ન હોવું જોઈએ અને પાણી જમીનની અંદર ભરાઈ રહેવું ન હોવું જોઈએ, નહીં તો તમને મિત્રો નુકસાન પણ થઈ શકે છે.
એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવું અને 5-6 મહિનાની સારી રીતે પણ તૈયાર થઈ જાય છે આ પાક મિત્રો. તો હવે આગળ વાત કરીએ લસણની ખેતીથી કેટલી કમાણી થઈ શકે છે મિત્રો. તો ચલો વિડીયોની અંદર જોડાયા રહેજો અને વિડીયો પસંદ આવે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને ચેનલને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો તમે લસણની ખેતીથી રૂપિયા 10 લાખ જેટલી પણ કમાણી કરી શકો છો. અને લસણની ઘણી જાતો છે. તમે લસણની ખેતી થકી 1 એકર જમીનમાં 50 ક્વિન્ટલ સુધીનું ઉત્પાદન મેળવી શકો છો મિત્રો. લસણનો ભાવ પ્રતિ ક્વિન્ટલ 10,000થી 21,000 સુધી મળે છે અને બીજી તરફ એકર દીઠ રૂપિયા 40,000 સુધીનો ખર્ચ થાય છે મિત્રો. તો તમે ગણતરી કરી શકો છો મિત્રો અને આ પાક વાવી શકો છો મિત્રો. અને ત્યારે ખેડૂતો 1 એકરમાં લસણની રિયાવનની જાતની ખેતી કરીને 5 લાખથી 10 લાખ રૂપિયાની પણ કમાણી કરી શકે છે મિત્રો.
તો આજ માટે આટલું જ છે મિત્રો. અને તમને આ વિડીયો કેવો લાગ્યો વિડીયોના માધ્યમથી તમે જણાવજો મિત્રો. અને વિડીયો તમને સારો લાગે.
તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને વિડીયો તમે ક્યાંથી જોવો તો તે પણ જણાવજો, તેથી અમને પણ ખબર પડે કે આપનો વિડીયો આટલા સુધી પહોંચે છે. તો ચલો મળીએ એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય માતાજી.